એ કમાઈ જો તમે કરેલી હશે અને એ તમારી પાસે જો મૂડી હશે તો કોઈની ફિકર નથી ભાઈ, કે તમારે કોઈની જરૂર નથી. પણ સત્ય નામની મૂડી હોવી જોઈએ ભાઈ. પણ મૂડી વિનાની વસ્તુ નકામી છે. કારણ કે તમારી પાસે ખિસ્સામાં પાંચ દસ રૂપિયા હોય ને, દુકાને જાઓ ને તમે માગો કે ભાઈ મને પાંચ રૂપિયાની ડાળિયા દે, કંઈક હોય તો આપે, બાકી તમને કાંઈ દે ભાઈ. આપણી પાસે ભલે નહીં આ ઇજ્જત આબરૂ બધી હોય, પણ એને કંઈ જોઈતી હોય, હે કંઈક હોય તો કોક આપે. એમ સત્ય નામની મૂડી છે, કારણ કે તેત્રીસ માઇલો હંસ, તેત્રીસ કોટી જીવ છે, એ બધા દેવ છે ભાઈ. હવે તેત્રીસ માઇલો જીવ હોય તો આ સત્યની વાતને સમજી શકે, નકર સમજી ન શકે. આવે ખરો, જાય ખરો ભાઈ, ગાય ખરો, બધું કરે ભાઈ, પણ એ આ વાતને જેમ સેમ સમજી શકતો નથી ભાઈ. એનું કારણ શું? કારણ કે સદગુરુ છે એ તો આની આદિ અનાદિના પુરુષ છે ભાઈ. કારણ કે આનું નિર્ગુણમાંથી સગુણ સ્વરૂપે એનું સ્વરૂપ છે ભાઈ, અને એમાંથી એની ઉત્પત્તિ છે. તો સદગુરુ છે એ સૂક્ષ્મ હાલતો ચાલતો વેદ છે ભલા ભાઈ. હરિનામ એની તસવીર છે. હવે એ તસવીર જો કોઈને કોતરાઈ જાય તો ભલા માણા યુગો યુગ સુધી કીર્તિ અમર બની જાય ભાઈ. અને પીર પેગંબર ચોરાસી સિદ્ધ, તમે કોઈ પણ ને માનો, કોઈ મોક્ષ જો કોઈ અપાવી દે તો લાવો હું એનો દાસ બની જાઉં ભાઈ. કોઈ એમ કહે કે કોઈ કોઈ દેવી દેવસ્થાન પીર પેગંબરથી કોઈ એમ કહે કે હું મોક્ષ અપાવું, તો એ હું માનતો નથી, હું એનો દાસ છું ભાઈ. મોક્ષ સદગુરુ સિવાય કોઈ આપી શકતું નથી. મોક્ષ સદગુરુ છે દાતા છે ભાઈ, એ આત્માના દાતા છે એના. અને હાવ હેલાય નથી. ગુરુ છે હવાર પોર દી સડે તો હવા કરોડ જીવતદાન આપે છે. હવા કરોડ કેટલું? પૃથ્વી ઉપર હવા કરોડ જીવનું દાન દે અને હવા કરોડ જીવને એમાં પાછા લય કરે છે ભગવાન ગુરુ છે. નામે કરી અને સદગુરુને નિહાળવા અને સદગુરુનું ભજન કરવું ભાઈ. તમારા માને મારા એમાં જ્યાં સુધી અંતરો પડે ત્યાં સુધી કોઈ દિવસ એની અણહાર નથી. કારણ કે સુંદરતા જે તમારા દેહની છે ભાઈ, કારણ કે આ આપણો એક દેહ ગમે ત્યાં આપણે બાળક હતા, પછી યુવાન થઈ ગયા, કઈએ ગઢ પણ આવી જાય ખબર રહે હે ન રહે. ધીમે ધીમે બાળપણ વહી ગયું, યુવાની આવી ગઈ, ધીમે ધીમે યુવાની વહી ગઈ, ગઢપણ આવી ગયું ભાઈ, ખબર નથી રહી ખબર. એટલે સંતોએ કીધું કે ભાઈ યુવાની છે એ તો ઢલ જોબન કા પાણી છે, ડુંગર કા ડુંગરની માથે જેમ પાણી જરાક વાર રે એમ આપણો આ યુવાની એક સહેજ કેમ વહી જાય ખબર ન પડતી ભાઈ. એટલે નાનપણનું નાણું અને ગઢપણનું સાણું. શ્રીબાઈને શ્રીબાઈના સાણા શ્રીરામ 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 એવું બોલતા ભાઈ. શ્રીબાઈ હતા એની નિભાડો જગતો તે એને આહું આવતા ભાઈ. એ કે ભાઈ શ્રીબાઈને કે તમે કેમ રડો છો? એ કે ભાઈ આ મીંદડીના બસા છે ને અંદર એ નહીં બળે એ તો મને ખબર છે એ ભાઈ, એ તો મને ખબર છે આ નહીં બળે. એ કોકે પૂછ્યું એ હું તમને ખબર નહીં બળે? એ કે પણ આ સાણા કાને રાખ, આ સાણા જો શ્રીરામ શ્રીરામ બોલતા હોય તો ઓલામાં જ મારો નાથ છે એ થોડો બળે ભાઈ. પણ આ મારા સાણા મેં ભજન કરીને બનાવ્યા ને એ શ્રીરામ શ્રીરામ બોલે એ બળે ને એનું મને રૂંગું આવે. તો આ મધુ મહારાજનો નિભાડો જગે કે ભાઈ, આ મધુ બાપાએ નિભાડો જગવેલો છે ભાઈ. અને આ નિભાડાની અંદર જો સાણા બળી જાય તો ઈ ખોટું થાય, કારણ કે એ રામ રામ બોલે. આ નિભાડો એનો જગવેલો છે. અને એ શ્રીરામ બોલે અને નિભાડો જગી જાય ખોટું થાય ને ભાઈ, એની વેદના છે, સમજ્યા? ઓલા શ્રીબાઈ તો હવે જેદી સતયુગમાં ખ્યા હોય તેદી ભાઈ, પણ આ મધુ બાપાએ નિભાડો જેગવેલો છે ભાઈ. હવે આમાંથી કેટલા બસુડિયા બહાર આવે, કારણ કે એને યજ્ઞ પેટ આવ્યો છે મારા નાથ. પણ હવે એ કાને રાખો કે શ્રીરામ શ્રીરામ બોલે અને જેટલા બહાર આવે એ કાળના મુખમાં નથી જતા, બાકી કાળ ખાઈ જાય છે, કાળ કાંઈ ને રહેવા દે. કારણ કે બ્રહ્મા વિષ્ણુ મહેશને એને પણ નહોતા મૂકવાના ને ભાઈ, એને નહોતા મૂકવાના. એને ત્રણ લોકમાં આકાશ પાતાળ ને પૃથ્વીમાં આટો માર્યો તો એની માએ કીધું કે બટા આ તમે દોડીને ભાગોમાં આવી કે ટકે એમ કે તમને નહીં મૂકે એ કે પાછા એને શરણે જાઓ ભાઈ. તો એને શરણે ગયા ને તો બ્રહ્મા વિષ્ણુ મહેશને મૂક્યા ભાઈ. તો આ મધુબાપા નિભાડો એવો છે, ના રહેવું પડશે, ભાગ્યા ને એટલે કોઈ નહીં મૂકે. મારો નાથ કાળનો કાળ છે. પણ ભજન જેટલું થાય એટલું કરાય એના નામનું ભાઈ. જે તેત્રીસ કોટી દેવતા ભાઈ, જે આદિ શક્તિ કહેવાણ્યું, જે જુગ પેલાયું જોગણિયું કહેવાણ્યું, એ આ નિજ નામને જ પામીને કર્યું છે ભાઈ, એ આ નામને જ પામીને કર્યું. હવે એવું નામ તમારી મારી સુધી આવ્યું, આપણે ભજવી ન કે ભજી ન કે તો આપણી જેવા મૂર્ખા કોણ ભાઈ, આપણી જેવા ગેમાર કોણ? હે, તો આપણે હેમાં લોભાણાથી આપણે આ કરતા નથી ભાઈ. હું આપણને વાલું છું. હવે આ સંસાર તો મારા નાથે આદિ અનાદિથી રસેલો છે ભાઈ. આમાં કીક રાણા રમી ગયા ને કીક રમી જાય ને કીક રમતા આવે ભાઈ. રામચંદ્ર ભગવાન આવ્યા, કૃષ્ણ પરમાત્મા આવ્યા, ભગવાનના બુદ્ધ ભગવાન આવ્યા, મનુ ભગવાન આવ્યા, કેટલાય દસ અને ચોવીસ પેગંબર થયા ભાઈ આ પૃથ્વીની માથે. તોય આમાં સંસાર એમને નાયલો જ જાય છે. ઊભો રહો, હે નથી ઊભો રહો ને તો ભલામણ આપણે શું ને આમાં આપણે અટક. હે રાજા મહારાજા તો રજવાડા આગતા ગયા ને આ પદને પામી ગયા. તમે જોઈ લો કુભા રાણા જેને ભાઈ ચૌદસો રાણી છતાંય નિર્ભય પદના ઘરમાં. હે વિચાર કરો. રાજા ભોજ ભાઈ જે ખંડીયો રાજા કહેવાનો, જેને કર શું લેવા, કર ચૂકવવા જવા પડે બીજા રાજા, રાજા ભોજ કહેવાના છતાંય નામને પામી ગયા. સીબી રાજા અયોધ્યામાં ગયા ભાઈ, ભોલા ભારે ભારે દેહને એક મૂકી દે, નિજ નામને પામીને પોતે મોક્ષ પદના દાતા બની. જોગ ભલે ને અનંત વ્યા જાય પણ એનું નામ લેવું પડે ને. હે દશરથના દીકરા રામ ભાઈ મર્યાદા પુરુષોત્તમ કહેવાના, પણ ગમે એના કથા વસાય એટલે આપણને લાગે કે આ થોડાક દીમાં વસણા થઈ ગયેલું હોય એવું નવું લાગે ને. હે હે એવું સત્ય નામ આપણા હાથમાં આવ્યું ભલામણા. જેથી આપણને ખબર નહોતી કે આ ગુરુ હું ભાઈ, અહીંયા તો આપણને કઈ ખબર નહોતી એટલે આ અજાણ બારી ઉડી ગયું. પણ હવે તો ખબર છે ભાઈ કે આ મોતી પડ્યું માણેક ચોકમાં ભાઈ, ભલે ને કીસડમાં આમ કસરાતું હોય પણ ભાઈ તું પારખા તો એને લઈ લે ની. હે ભલે ની કસરાતું હોય કીસડમાં, હીરો છે કે હીરો કીસડમાં પડ્યો હોય પણ એનો માઇલમી ન હોય ને ત્યાં સુધી ખબર ન પડે હીરો છે. ભલે ને માણસો લખ જાય ને લખ આવતા હોય ઉપર આવી. હવે આવો અમૂલક હીરો જો આપણને મળ્યો હોય તો ભલામણ અવસર જવા દેવાય? હે એમાં અવસર જવા દઈએ તો આપણે પોતે આત્મહત્યારા છે. કોણ છે ભાઈ? પોતે પોતાનો જ નિજ અનુભવ કરે અને સુંદર રૂપને નિહાળે ભાઈ, પોતે પોતાના આત્માને બારો લાવે, મુક્ત કરાવે. અને એ મુક્ત થયા પછીનો જ આનંદ છે. પછી કદાચ ને હું એમ કહું, તમે સમાજમાં રહો, સંસારમાં રહો, કે પછી તમે ઘરમાં રહો કે ઘરની બહાર રહો, ગમે ના રહો, પણ એનો કંઈક પાવર જ એવો છે. આઠે પોર આનંદ અને ચોવીસ ઘડી એનો નશો ઉતરે નહીં અમલ ભાઈ.
હવે આ નશો આપણે કરીએ તો થાય ને. હે, નશા ભાઈ ઘણી પ્રકારના આવે, પણ હવે નિજ નામનો જો એકવાર નશો ચડી જાય તો એ કભી ઉતરવા પણ નથી ભાઈ. આઠે પોર સુરતા એકવાર ચૌદ બ્રહ્માંડમાં તીર્થ થઈને થપાઈ જાય તો પછી હેઠી નો આવે. હવે હેઠી આવે તો ખોટું, કારણ કે એના આસન જ હોય. એમ આવો અમૂલખ અવસર આપણને મળ્યો છે ને આપણા હાથમાં છે, જો કરી શકીએ તો. પણ કરે એનું શું, આમાં તો કરે એ પામે, નકર કાંઠે બેઠા જોવે તમાશા ભાઈ, માય પીડ્યા એ મોજું માણે અને દેખનારા દાજે. આમાં તો ભક્તિ કરવામાં તો ઘણું છે, કારણ કે અમુક એમય કહેતા હોય ભાઈ એ કે ભૂખે મરશે, આમ થાય તેમ થાય, આ બધું રખડી જાય, પણ ભક્તિ કરવામાં કોઈનું કઈ રેખડ્યું નથી ભાઈ. એ કે હરીને ભજતા હજી લાજ નથી જતા જાણી, એ કે સુરતા હોય જેની સાંભળિયાને હાથ, પછી એ કે વધે વેદને મારે ભાઈ. એ મારા નાથે કોઈની લાજ જવાને દી ભાઈ, પણ એની સુરતા એને હાથ આપવી પડે. પણ હવે આ સુરતા જ આપણે એને દઈએ નહીં તો, કારણ કે જે વસ્તુ આપણે એને દેવાની છે આપણે દેતા નથી તો હું ભમર દ્રષ્ટિ આપ કહાવે ભાઈ, દ્રષ્ટિ નો બદલાવે. ભમર દ્રષ્ટિ હોય ને એ આપ કહાવે, પોતે હું હું ને હું, એ કે એ દ્રષ્ટિ નો બદલાવે. હવે દ્રષ્ટિ એની કોઈ દિવસ બદલે નહીં, એટલે કોમળ કમળામાં બીડાઈ જ આવે, અને પછી રૂપ એ કોઈ દિવસ ન બદલાવે. એનું રૂપ એનું ઈ, એની ગતિ એની ઈ, એ હોય એમને આંખે ને આંખે. એ કે સો વર્ષ રહ્યા ઓલા સિંધુમાં પણ પથ્થરનો ભીજાણા પાણા ભાઈ. એ કે રામ ભજલેની રાણા તું ગાયલેની ગોવિંદના ગાણા. સો વર્ષ સિંધુમાં, સિંધુ કહેતા પથ્થરો પાણીમાં સો વર્ષ ભલે પીડ્યો હોય, પણ હવે એને જરાય પાણીનો પ્રસાદ ન થયો ભાઈ તો એ કામનું નહીં. હે, પથ્થરમાં સકમકમાં અગ્નિ છે, એ અગ્નિ સકમક છે, એ પાછો હજારો યોજન પાણી હોય એને તળિયે પીડ્યો હોય ભાઈ, તો એ અગ્નિ કાંઈ મુજાઈને જાતો. હે, હજારો વર્ષ એમાં રે સકમક, તો કોઈ એમ કે આમાં અગ્નિ નાશ થઈ ગયો એમ? હે, નો, ચકમકમાં અગ્નિ છે ઈ છે. તો માણસ છે, માણસમાં કોઈ એમ ન કહીએ કે ચેતન પુરુષ છે ઈ છે, પણ ખોજ કરો ભાઈ, કારણ કે શ્વાસ ને ઉશ્વાસ બે છે કડું ને કાંકરી ભાઈ. પણ સુરતા જો એમાં ઠેરાય, બ્રહ્મ નામ કા જો કોઈ ઠાગા લગાવે તો અગ્નિ જાય પ્રગટાય. બ્રહ્મ નામનો કોઈ એમાં ઠાગો મારી દે તો પછી અગ્નિ પ્રગટાય. અગ્નિ તો બ્રહ્મ અગ્નિ પીડ્યો છે.
પણ આમાં કળી ગોતવા જવી પડે. કળી વિના અગ્નિ નો પ્રગટે. કાંઈ કળી ક્યાંક લઈ આવી, એનું મોં ભૂંજવી અને ત્યાર રાખવી પડે ભાઈ, સમજ્યા? પછી ખાલી ભલે ને તમારી પાસે કડું કાંકરી હોય, ઠાગો મારો એટલે પ્રગટે ભાઈ. તો બ્રહ્મયજ્ઞ છે એ જ્ઞાન છે કે શ્વાસ ઉશ્વાસ તમે સાવી ફેરવા કરેલા હો, પછી જઈએ તમે એની આમ ચકમક તાર કરો એટલે પ્રગટે તરત ભાઈ. જ્યોતિષ નકર તો આમાં તાપ જેવી પ્રગટી તો આરે ખાખ ન કરે બાળી ભાઈ. પણ ઈ અગ્નિ એવી છે કે ઈ અગ્નિની અંદર થાપન ને ઉત્થાપન. ઈ અગ્નિ એવી છે, ઈ અગ્નિ થાપન કરે ને ઉત્થાપન કરે, અને ઈ અગ્નિથી મેરુ ને મેદની રસાય. મેરુ મેરુ સમાન માણસ, કોઈ પાંચ ફૂટનો, કોઈ સાત ફૂટનો, કોઈ ચાર ફૂટનો, મેરુ અને મેદની, મેદની કહેતા વ્રત, એ અગ્નિથી રસાય છે. અને પાંચ કર્મો છે, કામ, ક્રોધ, લોભ, મોહ ને મદ ને અહમ, એનો આ દેહ બને. કર્મથી જ આ તમારો દેહ મળ્યો છે. એનાથી અટાણે અહીંયા બેઠા ગયા જન્મમાં કંઈક શુદ્ધ કર્મ કર્યા છે તો એ મનુષ્ય બન્યા. હવે કંઈક સારા કર્મ કરશું તો પાછા મનુષ્ય બનશું, નકર પછી પાછા એ નહીં કરીએ તો ગધેડા બનીએ, ઊંટિયા બનીએ, બિલાડા બનીએ, મીંદડા બનીએ. અને એની ઈ યોની સોરાશી યોની છે, એમાં તા મારો વાલો નાખી દે એનું કઈ નક્કી નથી. એટલે કીધું સંતોએ કે ભાઈ મળ્યા એને મળશે પૂર્વજન્મની પ્રીત. આ પ્રીત નહીં, ભૂતકાળ પ્રીત નહીં, જે ભવિષ્યકાળનો વિચાર કરે એ પ્રીત નહીં, વર્તમાન કાળની જે પ્રીત એ કે મળ્યા એને મળશે પૂર્વજન્મની પ્રીતે, એ કે નવા ખાતા નહીં સડે આશે યુગો યુગની રીતે. આવ્યા ભલે પણ એ પાછા નીકળી જાય. જો કઈ આમાં ઠાગો લાગી ગયો હોય તો થાય. એટલે સંતોએ કીધું છે કે ભાઈ ભક્ત બીજ પલટે નહીં જુગ જાવે અનંત, એ કે ઉચ્ચ નીચ ઘેર અવતરે પણ આખીર સંતનો સંત. ભલે એની ભગત થાય, સંત થાય કે સેવક થાય કે કોઈ પણ દાસ થાય, પણ એ કોઈ દિવસ એ બીજક ફેલ જાતું નથી. એ ગમે તે દાતામાં આવે, ખાગલે ન સડે. સમજાય ને ભાઈ? હાથ આ દેહ છે એ પાંચ તત્વનો છે, પાંચે દાતા છે. હવે પાંચે દાતા હોય ને એમાં બિયારણ હોય, ખાગલામાં કોઈ દિવસ હોય? ખાગલો હોય લીટે લીટો હાલ્યા કરે ભાઈ, હાલ્યા કરે.
એમાં સદગુરુ શ્રી દાતા છે ભાઈ, નિજ બીજકના દાતા છે હેના ભાઈ, એના સહી આપણને ગમે એને ગોત લઈ. મધુ મહારાજ પરાશી હતા તાલી ત્યાં બધા ભેગા કરી દીધા ને, હે એના હોય એનાથી ગમે એના સોટી પકડી લઈ લે ભાઈ. પણ એ ઓલે આખલે નહીં, ઓલે ખરે હસ્યું તો જ પકડ્યા હોય ભાઈ, એના હોય ગોતી લે. કોઈને કોઈની કલ્પમાં કલ્પનામાં એની અંદર ન આવે કે મધુ મહારાજના શિષ્ય આવડા હશે, એના હોય તો ઈ લે ભાઈ. પછી ભક્તિ છે એ કાંઈ તમારો નિશાન નથી કે હાલો આ નિશાન તમે ચલો એવું છો, હે સામે કાંઠે વહી ગયા એવું છે. કઈ આધારે ભક્તિ તમે કરો, એનાથી ભક્તિ કરો ભાઈ કે આપણે સામે કાંઠે વહી ગયા છીએ, આ કાંઠો આવી ગયો ને એને આપણે આપણું નાવ હેમાં હાલી રહ્યું છે ભાઈ, આ નાવ આપણું બુડી જાય કે સામે કાંઠે વહી જાય એનું શું નથી. નાવ આપણું આપણા સંસાર સાગરની અંદર આપણું મૂકી દીધું ભાઈ. હવે નાવ તો આપણું હાલતું હતું તે, પણ ક્યાંકા જાય વાહ હોય હડ સડાવી દીધેલો હતો. હવે એનકા વાહ જાય એનકા જાતું હોય જાતું હોય ને, હે પણ હવે તો ઈચ્છા મુજબ જાય ભાઈ. સદગુરુ કેવટિયા છે ને ભાઈ, વાહ ભલે ને ગમે એનકલ્લો થાય, પણ હવે તો એને આપી દીધો ભાઈ. હવે તો એને એને હોપી દીધું, આ મારા વાલા તારે લઈ જવાનું ભાઈ. એટલે સામે કાંઠે એ લઈ જાય ભાઈ, પણ વિશ્વાસ હશે તો ભાઈ, શ્રદ્ધા હશે તો, તમારું હાસી ભક્તિ હશે તો. એટલે કીધું કે ભાઈ પડા રહે દરબારમાં ધક્કા ધણી ક્યાં ખાય, કબહુ જો લેર આવે તો બેડા હો પાર જાય ભાઈ. કબહુ ક્યારેક એવી લહેર આવી જાય તો નાવ સામે કાંઠે વયું જાય ભાઈ. એટલે કીધું કે ધ્યાન વિનાનો ખારવો ન ધરે ધરુનું ધ્યાન, પછી સંસારમાં નાવ મેક્યું પણ અંતે થાય હેરાન ભાઈ. હવે ધ્યાન ધણીનું ન રાખે તો અંતે હેરાન થાય ને, હે ભાઈ. તો ધણીનું ધ્યાન તો પહેલા બધાયને કરવું, કારણ કે મારી ભેગી મારો ધણી છે. પુરુષ ભેગો એનો ધણી છે, નારી ભેગો એનો ધણી છે. આપણે હું લેવા બધા ભેગા થયા એ કોઈને ખબર નથી, સદગુરુને ખબર. સદગુરુ છે ને એને ખબર, કર્મના દાતા છે. અને એને આપણને બનાવીને મોકલ્યા ને એ પાછા હમાણા એને. અને આપણે હું આપણે એમ કહીએ આપણે કંઈક કરી જાય ખબર ન હોય, બધી ખબર હોય ભાઈ, એને મોકલ્યા ને ભાઈ. એટલે કીધું કે ભાઈ તનકી જાણે મનકી જાણે જાણે મારા શીતળાની ચોરી, એ કે એનાથી ક્યાં અળગા જાય છે, એના હાથમાં જ આપણા જીવનની દોરી. હવે એના હાથમાં જ આપણી દોરી છે તો આપણે એનીથી કાંઈ પણ છુપાવી એને ખબર જ હોય ભાઈ. પણ એને દાસ ભાવ રખાય, મારા વાલા આ તને હોપેલું છે, તારે ના લઈ જવું ને લઈ જા ભાઈ.
તો હું સૌ તારામાં ને તારે મારામાં રહેવું પડશે. મારા નાથ એવું ભાવ રાખી અને સમર્પણ ભાવ જે અર્પણ કરીને હાલશે એનો બેડો પારે છે ભાઈ. એને કાંઈ કરવા પણ નથી ભાઈ, એને સાવી ફેરવે રાખે. મને તો એટલી ખબર પડે ભાઈ, સાવી ફેરવે એનો બેડો પાર છે. કારણ કે બોલે ને તમને બધું તમે હાવ હેવી ડ્રાઈવર હો, હે એ કે ભાઈ હું અઢાર વ્હીલ્યું હોય તો હાકી દઉં, હે પણ હવે અઢાર વ્હીલ્યું વાહન હોય ને તમે હાંકવા બેહો, ધ્યાન ન રાખો તો શું થાય? મળે નહીં કદી કે ન મળે નહીં. એટલે ધ્યાન તો મારા વાલાનું રાખવાનું, સમજ્યા? ધ્યાન વિનાની ભક્તિ નકામી છે હા ભાઈ. ધ્યાન ત્યાં સુધી ન રહે ભાઈ, તમારું ને મારું ધ્યાન રાખ્યું રહે નહીં, પણ સમર્પણ ભાવ હોય તો મારો નાથ ધ્યાન રાખે ભાઈ. તમારે આપણે તમારું ને મારું શું એનું ગજું આપણું હોય કે એનું ધ્યાન રાખ આપણે રાખીએ, હે પણ ઈ આપણું ધ્યાન રાખે તો રહે ભાઈ. એમ આ નામની બલિહારી છે ભાઈ. નામે છે કે નામેથી બધું થાય ભાઈ, નામથી બધું હાલે. સમંદરમાં વિશ્વાસ મૂકી અને હોડા હાલે ને, હે એમાં માણસ છે એ આપણે કોને વિશ્વાસ આવી છે યાર, હે આ કહીએ આપણો છેલ્લો શ્વાસ આવ્યો છે એ ખબર છે આપણે, હે અટાણે અહીંયા અહીં બેઠા પણ સવારે કહીએ આ પૂરું થઈ જાય એ કાંઈ ખબર નથી ભાઈ. પણ એ એને વિશ્વાસે જો આપણે આવીએ ભાઈ.